જય દુઃખ ભંજણી મેલડીમાં. થાનગઢ નગરમાં રૂપાવટી રોડ એટલે કે લાખામાચી રોડ ઉપર આવેલા દુઃખ ભંજણી મેલડીમા મંદિરે છેલ્લા 16થી 17 વર્ષથી દર પૂનમના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં તન મન અને ધનથી ઘણા બધા સ્વયંસેવકો અહીંયા દિવસ રાત મહેનત કરી અને સુંદર મજાનું સારું એવું આયોજન કરે છે. એમાં ખાસ કરીને દાતાશ્રીઓનો ખૂબ ખૂબ સારો એવો સહયોગ રહે છે કે જેમાં આપણને દર વર્ષે પ્રસાદ માટે કોઈ જાતની ઉણપ રહેવા નથી દેતા અને થાનગઢ નગરના નાના મોટા લોકોના સાથ સહકાર અને સહયોગથી આ મહાપ્રસાદમાં અઢારે વર્ણના લોકો અહીંયા ઉપસ્થિત રહે છે અને મહાપ્રસાદનો લાભો લે છે. દર પૂનમે 5થી 6 હજાર માણસો મહાપ્રસાદ લે છે. એમાંય સવિશેષ આજે ચૈત્રી પૂનમ છે, એમાં જે પ્રસાદના દાતાશ્રી છે હીરાભાઈ નાથાભાઈ મીર, એમના તરફથી મહાપ્રસાદનું દાન મળેલ છે અને આશરે આજના દિવસે 7,000 લોકો મહાપ્રસાદનો લાભો લેશે એવું અહીંયા ગ્રુપ દ્વારા જાણવા મળ્યું છે. તો સૌ લોકોને આ જે દુઃખ ભંજણી મેલડીમાનું કાર્ય છે એમાં સૌ લોકોને પધારવા અને મહાપ્રસાદ લેવા માટે પણ વારંવાર દર પૂનમે આમંત્રણ આપવામાં આવે છે. એ દરમિયાન રાત્રિ દરમિયાન ડાક ડમરૂનો પ્રોગ્રામ પણ રાખેલ છે, જેમાં થાનગઢના મહાન કલાકાર શ્રી મોતીભાઈ મીર એવો અને શ્રી રાકેશભાઈ રાવલદેવ તરફથી આજે ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખેલ છે. તો સર્વે લોકોને પધારવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય દુઃખ ભંજણી મેલડીમાં, જય માતાજી.
દુઃખ ભંજણી મેલડી. આજ રોજ ચૈત્રી પૂનમ એટલે દુઃખ ભંજણી મેલડીમાનો પ્રતિષ્ઠા મહોત્સવ. આ મહોત્સવની અંદર દુઃખ ભંજણી મેલડીમાના સાથ અને સહયોગથી દર પૂનમે જો કે આવી રીતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે, પણ આ વખતે માતાજીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોવાથી જબરજસ્ત આયોજન કરવામાં આવેલ છે. આ દુઃખભંજની મેલડીમાં ગ્રુપ નહીં પણ થાનગઢની 18 વર્ણના સાથ અને સહકારથી અહીં દર પૂનમે 6થી 7 હજાર માણસો મહાપ્રસાદ લે છે. તદુપરાંત અમારો દુઃખભંજની ગ્રુપ નાળિયેરની સેવા, કોઈ પણ માણસની ડોક્ટરની સેવા, તદુપરાંત અહીં અમારા બાજુમાં મોટી ખોડિયાર મંદિર આવેલ છે, ત્યાં કોઈ પણ વટે માર્ગો ચાલીને જતા હોય તો તેમને જમવાની વ્યવસ્થા અમારું દુઃખભંજની ગ્રુપ કરે છે. તે ઉપરાંત કોઈ પણ અકસ્માતિક કે કોઈ પણ કારણોસર કોઈ પણ માણસને જરૂર પડે તો અમારું દુઃખભંજની ગ્રુપ ખડે પગે ઊભું હોય છે. અને આવીને આવી પ્રવૃત્તિ અમારું દુઃખભંજની ગ્રુપ લગભગ 15થી 17 વર્ષથી કરે છે અને અંદર થાનગઢનો સારો એવો સાથ અને સહયોગ રહે છે. આ દુઃખભંજની ગ્રુપની અંદર આ ચૈત્રી પૂનમના દિવસે અમારા થાનગઢના ભામાશા એવા હીરાભાઈ નાથાભાઈ મીર તરફથી આ પૂનમનો તમામે તમામ રસોડાનો ખર્ચ એમના તરફથી મળેલ છે. તે ઉપરાંત અમારી તરસીભાઈ દૂધની ડેરીવાળા તરફથી છાશની જેટલી પણ છાશ થાય એટલી સેવા એમના તરફથી મળેલ છે. અને અમારા બંને રસોઈયા ચામુંડા ફરસાણ અને દ્વારકાધીશ ફરસાણ અમારા મનીષભાઈ અને નરપતસિંહ તરફથી સુંદર મજાનું અહીં રસોઈ બનાવવામાં આવે છે. તે ઉપરાંત થાનગઢના 81 ગ્રુપો સાથે મળી આ સુંદર મજાનો સાથ અને સહયોગ આપે છે અને અમારો કાર્યક્રમ આવીને આવી રીતે સુંદર અને સારો ચાલ્યો રહે એવું માં દુઃખભંજની મેલડીમાના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલો મેલડી માત કી જય.
બોલો મેલડી માત કી જય.
સેવામાં રણછોડભાઈ.
રણછોડ.
મારો દીકરો.